મારી જોને જોને ધ્યાન કરે તારી કળોય માથે, જોને ધ્યાન કરે તારા ફૂલડા મારો દણે. ક્યાં જાવ ક્યાં જાવ મારી માં મોગલ, મારી માં સામાન, મારી માં શિકોત, મારા કોનો મારો ગઢપણના પાળનારા કોઈ નહીં. મળે જગતની માલપા ક્યાં છે? મારો હારાનો હંગાતી બની જાચ ને, હારાનો હંગાતી બની જાચ ને, જોને જોને મારા યાહુડા કોણ નુક છે રે. બટુકભાઈ ક્યાં ભાઈ કીધું કે હાદાની ગાડીએ તો ભલા માણા હવ બે, પણ જયારે ભાગલ ગાડું હોય અને મારી હડક હોય, મારી હરજી સિંઘલની દેવી, આવડી આ જગ્યાની માલપા તો ખમા કહેતી પાછી પડી દઉં અને મારો બટુકિયો બોલે એ વ્યાણ ન પાડી દઉં ને તેથી મારી હડક મોહીને ખાધે ખોટું બે દે મારી નાચ. બોલ ને બોલ ને મારી માં હડક મોય, મારી હરજી સિંઘલની દેવે. હેમણે હો જોજે, મારી ના સાંભળે છે, જોજે ખોટા બોલી થતી નહીં કાલ. દેવે મારા દાદા દાનિયાના પૂજા પાલી દેવે, મોઢામાં કોળિયો માથે ટૂંબો ખાશ નહીં, ત્યારે તારા ઉકલાના બસડા રોવે રોવે, તારા ઉકલાના બસડા રાતા પાણીએ રોવે. મારી જોજે જોજે તારા ઉકલાની કોઈ ભૂલ હોય, હે મળે તારા ઉકલાએ કોઈ મનની કરીને બીજે વિયોજ્યો હોય અને ના આને લે મુંગણ અને મોળિયા ના છોડ્યા હોય અને એ કોઈ તને રઢ હોય તો મારે એ બોલ, ભૂલના ખાડા ખાઈને તારી જગ્યામાં આવીને આમ તો બાર ગઢ લાંબા થઈ જાય છે કે તારે ઉકલાએ મારી કીધી કરીને એની મનની કરી અને અનિલિયાના મોરિયા છોડ્યા ને અહીંયા મારા મોંગલને કેવું છે મારે ઈ કે લા ઈ કે જોઈ.
મળી તારા બોળિયા અક્ષર મારાથી ઉકલાય ને તારા લખેલા તારા ભા તારે દેખ પડે તારે દેવી હા ભરે મારા જામાર મરી જાન. એક જોડે હારા લુગડા મળ્યા ને મારી નાથ. અત્યારે મારી દેવીની અમણી દ્રષ્ટિ થઈ ગઈ. સાહેબ આપણને સલામું ભરે છે, ઈ દેવી છે, દેવી છે. ઉકલાન મારી માં શિકોતર, મારી સંધના બેડાની દેવી દેવી, મારો જાવા બંદરનો ખેપિયો ખેપિયો. અરે મારી વસ્તી જાવથી પાવે જો વેગડું દાંત લઈ સાથી પાછી પડી દાવ. અને વેગડા દાંતનો તો ટાંડો રહ્યો એનો જણે મટી દાવ તો મને શીખો તેને માનશો નહીં મારી નાચ. કહેવતમાં કવિએ કીધું કે પ્રેમી તળાવની પાળ બની એનું જતન કરજો. શું કામ? કે સરોવર છે એ દેવી છે, એની પાળ છે, એ વસ્તી છે, એનું જતન કરજો. એ પાળે પાળ્યું બાદ છે ને તો પછી હંસડા ઉડી જશે અને બગલા આવીને બેસે છે. અને બગલા બેહે ને વાલા, અને બગલા આવે, બગલા તનના ઉદળા મનના મેલા, બગલાને ડોળે લાભ હોય બાપ. પ્રેમીની પાળ બની જાય મારે. હા નરજાળો મરાય ને રામ લાય નહીં. એ મારી માં મોગલ, મારા હાથા હિરલા, મારી દેવી દેવી. બટુકભાઈ, ચાર ને વીસ થઈ જઈશ વાલા. આરતી બોલી નાખું છું. શું વાત કરો છો? સાડા ચાર થઈ. વાહ ભાઈ વાહ. આરતીમાં મને રાજી કરી દેજો હજી ગાય બટુકભાઈ. મારા પરીની આ દરજાય હોય, દરજાય હોય જગ્યામાં તારી જેવા ફૂલડા ઓછા છે. મારા દાદા, મારા દાદા હમીરાની દેવી, મારા દાદા હુરિયાના ફૂલડા રે રે રે. મારો હીરાનો વેપારી, મારો હીરાનો વેપારી, એ મારા હાથા હીરાનો વેપારી આનો લાગુ મારા નબળા ભાગલા વડા વડા, મારા દાદા હુરિયાની દેવી, મારા દાદા હમીરાની દેવી. વરી માં મોગલ, વરી માં સાવણ, એ મારી સંધના બેડાની દેવી. મારા દાદા હુરિયા, મારા દાદા હમીરાની દેવી, મારા દાદા દાનિયા યતલને દેવી રે રે રે. મારા કરસનિયા દલ દિન બની છે નહીં. આ જગ્યામાં તારો બાવટો સડાવો, તારા ભુવા પણ એનો વ્યવહાર દે. મારા દાનિયા જેવા તને હીરા મળે, મારી ચોટેલાના બેહણાની દેવી રે રે. મળે મારા દાનિયા જેવા તને હીરા નહીં મળે મારી મા સાવન.
આ મારી દેવી, તમે નદૈયા નો થઈ જાતા દેવી વિના રે. ભુવાને ખોટ્યું, વસ્તીને ખોટ્યું, પટિયારને ખોટ્યું. હે, આમાં તમે દેવી દેવી શું કરો છો ભલામણ? ઊંડા કુવામાં માલની દેવી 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 દેવી, ક્યાં તારી કહેવાની રહી જાય, કહેવાની રહી જાય. હે મળે, શું તારી કહેવાની છે? હે, તે શું જોઈને કાંડા પકડી લીધા છે આવડા આપને? હે, આમાં મળે અપશકન સંત, તમે દેવીના બાનાધારી ભુવા છો. બટુકભાઈ, મારીથી રહેવાતું નથી ભલામણા. હે, અને આપણે હાસુ નહીં કહેવી ત્યારે કોણ કહે છે આ દેવીને? હે, હવે જગ્યામાંથી હાલી નીકળે, હાલી નીકળે, બસકો બાંધી લીધો, બસકો બાંધી લીધો એને. હે મળે સાવણ, શું જોઈ ખાઈને બેસી રહી છો? હે બટુકભાઈ, ગૂગલનો ગાંઠિયો, તેલનો તરસકો, આ જગ્યાની માલપા પાંચ આંગળીઓના ટેરવા બાળ્યા હોય અને કોઈ હાથા દલથી કોઈ આખા આ જિંદગીની માલપા કોક તો હાથા સુવાસા બટુકભાઈ આવ્યા હશે ને ક્યારેક તો ભલામણ. હે, દરિયાની માલપા બધા ખારા નીરની સને વેળું આવે છે, પણ કોઈ સોઘડીએ આમ તો એની માલપા મીઠો મેરામણ પણ વળે છે ભલામણ. હે, તો કોઈ દી તને રેમની આવી નહીં આ જગ્યાની માલપા? કોઈ દી મીઠો મેરામણ વળ્યો જ નહીં આ વસ્તી માથે. સુનકાર બની ગઈ, સુનકાર બની ગઈ, આભા મંડળમાં હાલી નીકળે, કુદડે બને, કુદડે બને. થોડોક અવાજ આપો. તુંબલી બોલી, તુંબલી બોલી. તમે વિચાર તો કરો, હિરિયાનું પોઈન. હે, માણા નથી બોલતા વાલા મૂંગા હોય. તુંબલી હાડ ક્યાં બોલ્યા? નથી બોલ્યા બટુકભાઈ? તમે આપણે ગાવી છીએ. મહાણિયાની માલપા હાડક્યા બોલાવ્યા. આવડે આ દેવી, આ દેવીને ત્યારે બીજું શું છે સાહેબ? વ્યવહાર નથી ત્યારે બીજું શું છે? તુંબલી બોલી હીરા, તુંબલી બોલી હીરા, તુંબલી બોલી હીરા, તુંબલી બોલે.
પાણીના પાને હીરા, પાણીના પાને હીરા, પાણીના પાને હીરા, પાણીના પાને. હા મોજ, હા એ મારા સાચિયાની મોજ. કાંઈક દેતા રહેજો વાલા, કાંઈક આપજો મારા વાલા. એ તો ડાળે વાયુ હીરા, તો ડાળે વાયુ હીરા, તો ડાળે વાયુ હીરા, તો ડાળે વાયુ. હા મોજ, હા મારા સાચા કુલની મોજ. હા સાચા બાપા. હા એ ઓલા રાતડિયા રણ મારણે કહો જાય, દોડો તે વાળો દે છે કેટલે કે જાય. એ આ ભાગ્યો જાય મારે, આ ભાગ્યો જાય, દોડો તે વાળો દે છે કેટલે કે જાય. જહો જહો એ ઉડ્યા મોરલિયા ઉડ્યા. હા મારી હેથળે ગામની મોજ. આ હા મારું સાચા કુળ. આ હા મારો વિદાણ. હા મારો કિરણ. હા એ એ મોર હલે ગેલડી ને વાહે જગમાલ, મોર હલે ગેલડી ને વાહે જગમાલા.
એ મોર હલે, મોર હલે, મોર હલે, એ મોર હલે મેલડીને વાહે જજમાલ, મોર હલે મેલડીને વાહે જજમાલા. અમર રાખજો.